તો Ahmedabad ની સાબરમતી નદીમાં પ્રદૂષણ માફિયા બેફામ બન્યા છે. એક તરફ થઈ રહી છે નદીની સફાઈ, તો બીજી તરફ ગટરનું પાણી છોડાઈ રહ્યું છે. વાડજ મેટ્રો બ્રિજને નીચે 3 નાળામાં ગટરનું પાણી છોડવામાં આવ્યું. સ્વચ્છ સાબરમતી મહાઅભિયાન વચ્ચે પણ પ્રદૂષણ માફિયા બેફામ જોવા મળી રહ્યા છે. સાબરમતી નદીમાં ગટરના પાણી છોડવામાં આવી રહ્યા છે.
15 મેથી સાબરમતી જે નદી છે તેની સ્વચ્છતા અભિયાન જે છે શરૂ કરવામાં આવ્યું છે અને 20 દિવસ એટલે કે 5 જૂન પર્યાવરણ દિવસ સુધી આ સાબરમતી સ્વચ્છતાનું અભિયાન જે છે ચાલવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ અભિયાન 5 વર્ષ બાદ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ સાબરમતી નદી જે ખાલી તો કરવામાં આવી છે, પરંતુ જેમાંથી ડ્રેનેજના પાણી અને જે પાણી છે તેને હાલ પણ જોઈ શકાય છે કે સતંદર હજુ પણ ચાલુ છે. એક બાજુ સાબરમતી સ્વચ્છતાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ બીજી બાજુ જે ડ્રેનેજના પાણી જે રિવરફ્રન્ટનો ભાગ છે, જે મેટ્રો ટ્રેનની નીચેનો આવેલો ભાગ, ત્યાં પણ હજુ હાલમાં પણ ડ્રેનેજના પાણી જે છે એ વહેવાનું યથાવત જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એ બધું સરકાર અને રાજ્યપાલ દ્વારા પણ સ્વચ્છતાની વાત કરવામાં આવે છે અને લોકોને પણ વધુમાં વધુ લોકો આ સાબરમતીને સ્વચ્છતા માટે જોડાય તેવી અપીલ કરવામાં આવે છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ક્યાંક ને ક્યાંક આ ની ઉપર ક્યાંક ને ક્યાંક બેકાબુ બની હોય અને પાણી જે છે એ સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું તે પ્રકારનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આજે 10 દિવસ થયા છે અને સાબરમતી નદીની અંદરથી પણ 57,000થી પણ વધારે લોકો, અલગ અલગ એનજીઓ હોય કે સામાજિક સંસ્થાઓ કે શહેરના લોકો આ સાબરમતી સ્વચ્છતા માટે જોડાયા હતા, જેમાં 490થી પણ વધારે મેટ્રિક ટન કચરો જે છે તે બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારે રાજ્યપાલ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે જે પણ સામાજિક આપણી જે હિન્દુ સંસ્કૃતિના જે લોકો છે, જે સંકળાયેલા છે, તે લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે જે આપણે શ્રીફળ અને ચુંદડી જે અહીંયા નાખવામાં આવ્યું છે તે પણ નાખવામાં ન આવે. સાબરમતી જે સ્વચ્છતા અભિયાન છે પર્યાવરણ દિવસ સુધી ચલાવવામાં આવશે, પરંતુ જે પ્રકાર ડ્રેનેજના પાણી હજુ પણ સાબરમતી નદીની અંદર વહી રહ્યા છે, જેના કારણે સૌથી વધુ સાબરમતી નદી પ્રદૂષિત આ ડ્રેનેજના પાણીના કારણે જોવા મળી રહી છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.